2 દિવસ પહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને Bharuch લોકસભા બેઠકના ગઠબંધનના ઉમેદવાર એવા ચૈતર વસાવાએ સ્વાભિમાન યાત્રા શરૂ કર્યા બાદ આજે Ankleshwar ખાતે આવી પહોંચતા તેમના કાર્યકર્તાઓ અને તેમના સમર્થકોએ તેમને ભવ્ય આવકાર આપ્યો હતો. તેમણે ગલીઓ ગલીઓમાં ફરીને લોકો સાથે સંવાદ કર્યો હતો. 22 ફેબ્રુઆરીના રોજ ઝઘડિયાના ગુમાનદેવ હનુમાન દાદાના મંદિરના દર્શન કર્યા બાદ આપના નેતા અને Bharuch લોકસભા બેઠકના ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ શરૂ કર્યા બાદ ઝઘડિયા અને વાલિયાના ગામોમાં સ્વાભિમાન યાત્રા થકી જનસંવાદ બાદ આજે Ankleshwar ખાતે આવી પહોંચ્યા હતા. Ankleshwar ના ગડખોલ ખાતેથી આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની આગેવાનીમાં નીકળેલ સ્વાભિમાન યાત્રા તાલુકાના વિવિધ ગામોમાં ફરી હતી. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આમ આદમી પાર્ટી દ્વારા 21 દિવસની સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનો પ્રથમ પ્રસ્થાન ઝઘડિયાના ગુમાનદેવ ખાતેથી થયું હતું. ત્યારબાદ વાલિયા તાલુકાના વિવિધ ગામોમાં ફરી યાત્રા Ankleshwar આવી પહોંચી હતી. Ankleshwar ના ગડખોલ પાટિયા ખાતે યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ યાત્રા વિવિધ વિસ્તારો તેમજ ગામોમાં ફરી હતી. આ દરમિયાન Bharuch લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને લોકોએ ફૂલહાર પહેરાવીને તો ક્યાંક તેમની સાથે સેલ્ફી પડાવી તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેઓ Bharuch લોકસભા બેઠક પરથી ઉમેદવાર ગઠબંધન હેઠળ તેમને જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ કોંગ્રેસના આગેવાનોની નારાજગી સામે આવી હતી. આ દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે કોંગ્રેસ સાથે અમારી વાતચીત શરૂ છે. કોંગ્રેસ જૂની પાર્ટી છે અને તેમને ચૂંટણી લડવાની ઈચ્છા હોય તે સ્વાભાવિક છે, પરંતુ ગઠબંધનના નિયમો હેઠળ આમ આદમી પાર્ટીને આ બેઠક મળી છે. તેઓ જાતે કોંગ્રેસને સાથે લઈને ચાલશે અને તેમની સાથે વાતચીત કરી તેમની નારાજગી દૂર કરવા પણ પ્રયાસ કરશે, એટલે કે ડેમેજ કંટ્રોલની કામગીરી તેઓ કરશે. સાથે જ તેમણે કહ્યું હતું, તમામ સમાજને સાથે લઈને અમે ચાલીશું. વધુમાં તેઓએ રાજ્ય સરકારના ભાડભૂત બેરેજ યોજના અને એક્સપ્રેસવેમાં જમીન ગુમાવનાર ખેડૂતો બાબતે પણ સત્તા પક્ષ પર નિશાન ટાંક્યો હતો. તો તેમણે કહ્યું હતું કે મરહુમ અહેમદ પટેલના પુત્ર અને પુત્રીની નારાજગીની વાત પણ જાણવા મળી છે. તેમની સાથે ટેલિફોનિક વાતચીત થઈ છે અને નજીકમાં દિવસોમાં તેઓ દિલ્હીથી પરત આવશે ત્યારે તેમની સાથે બેઠક કરી ભરૂચની એક ટીમ બનાવી આગામી ચૂંટણી કેવી રીતે લડવી તે દિશામાં પણ પ્રયાસો હાથ ધરવામાં આવનાર છે.
અમે 22 તારીખથી ઝઘડિયાના ગુમાનદેવ હનુમાન દાદાના મંદિરથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે. તો તે દિવસે પ્રારંભ કર્યો, અમે હનુમાન દાદાના દર્શન કરીને આગળ વધ્યા તો અમને સારા સમાચાર મળ્યા. અમને સૂત્રો દ્વારા તે દિવસે જાણવા મળ્યું કે ગઠબંધન થયું છે ને એમાં તમે ઉમેદવાર છો એ રીતના. ફરી ગઈકાલે અમે જ્યારે વાલિયા તાલુકાના ગામડામાં હતા ત્યારે કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ગઠબંધનને Bharuch સીટ પર મારા નામની મોહર મારી છે, ત્યારે આ દિવસ અમારા માટે ખૂબ જ મહત્વનો દિવસ હતો, ખુશીનો દિવસ હતો અને અમે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, સાથે સાથે કોંગ્રેસના આગેવાનો રાહુલજી, મલ્લિકાર્જુન ખડગેજી અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી જે મારા પર ભરોસો કર્યો છે, મારા પર જે વિશ્વાસ મૂક્યો છે, તો આવનાર દિવસોમાં અમે બધા સાથે રહીશું. અહીંના કોંગ્રેસના તમામ આગેવાનોને વિશ્વાસમાં લઈને અમે રણનીતિ બનાવીશું અને ચોક્કસ Bharuch લોકસભા અમે જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું.
તમે વાત કરી, બરાબર છે, પણ ભરૂચમાં ખાસ કરીને કોંગ્રેસ આગેવાનોમાં નારાજગી છે અને ક્યાંક ને ક્યાંક એ ડેમેજ કંટ્રોલ શું તમે પૂરો કરશો કે એની વોટ પર અસર પડશે?
કોંગ્રેસ ખૂબ જૂની પાર્ટી છે. સ્વર્ગીય અહેમદભાઈ પટેલ અહીંથી લીડ કરતા હતા, ત્યારે સ્વાભાવિકપણે કોંગ્રેસ અહીંયા વર્ષોથી લડે છે, તો આ વખતે પણ એમની ઈચ્છા હતી, મુમતાજબેન હોય, ફેજલભાઈ હોય, બીજા આગેવાનો પણ લડવા ઉત્સુક હતા. પણ ગઠબંધનમાં, એલાયન્સમાં જે લોકતંત્ર બચાવવાની વાત છે અને લોકહિતની વાત છે, એમાં ગઠબંધન થયું છે, ત્યારે અમારા ફાળે આ બેઠક આવી છે. તો ચોક્કસ આગળ પણ અમે મળ્યા છે અને અમારા વચ્ચે કોઈ મતભેદ નથી. આવનાર દિવસોમાં પણ અમે એમની સાથે મળીને જ Bharuch લોકસભા કઈ રીતના જીતાય એ રીત રણનીતિ અમે બનાવી આગળ વધીશું.
વધુમાં પૂછું તો દિવંગત અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ હાલ પણ એ આશા સેવીને બેઠા છે કે એ દિલ્હી ગયા છે હાઈકમાન્ડ પાસે અને Bharuch સીટ લાવવાની કોશિશ કરે છે અને જો નહીં આવે તો પણ અપક્ષ લડવાની જે દાવેદારી મીડિયા સમક્ષ કરી છે, શું કહેશો?
હા, એમની ઉમેદવારી કરવાના હતા અને ટિકિટ ન આપવાથી નારાજગી છે અને પોતે પણ ગાંધી પરિવાર સાથે સારા એવા એમના સંબંધો છે, પરિવાર છે એમનો, ત્યારે મને પૂરો ભરોસો છે કે અહેમદ પટેલજીનો આખો પરિવાર આ વખતે મને સમર્થન કરશે અને અમે આ લોકસભા જીતીને અહેમદ પટેલજીનું સપનું અમે પૂરું કરીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને Bharuch લોકસભાની વાત કરીએ તો મુસ્લિમ કોમ્યુનિટીના મતો પણ ખૂબ જ મોટી મોટી માત્રામાં છે, તો એને રીઝવવા માટે આપણે શું સ્ટ્રેટેજી?
અહીં ગુજરાતમાં 28 વર્ષથી ભાજપની સરકાર છે, કેન્દ્રમાં એમની સરકાર છે, એમના સાંસદને ભરૂચના લોકોએ 30 વર્ષ આપ્યા છે, ત્યારે દરેક ક્ષેત્રે એ લોકો નિષ્ફળ નીવડેલા છે. તમે જોઈ શકો છો, આ વિસ્તારોમાં આટલી મોટી 6 જીઆઈડીસીઓ છે, સ્થાનિક યુવાનોની રોજગારી નથી, જેમની જમીનો આમાં ગઈ છે એમને વળતર નથી. હમણાં પણ ભાટભુંજ યોજના ચાલે છે, એમાં જમીનો 6 ગામની ગઈ છે, એમને પણ યોગ્ય વળતર નથી મળ્યું. નેશનલ હાઈવે વડોદરા મુંબઈ જે નીકળે છે એમાં 32 ગામોને વળતર નથી આપવામાં આવ્યું, 2 ગામોને તો કોર્ટમાં લઈ જવામાં આવ્યા છે. તો આવી અનેક પરિસ્થિતિઓ સામે લોકોને રીઝવવાની સવાલ નથી, પણ લોકો જાણી ગયા છે કે ભાજપની કરણી અને કથની અલગ છે, એટલે આ વખતે ચોક્કસ અમને સારો પ્રતિસાદ મળી રહેલો છે. યાત્રામાં અમે જે દિવસથી નીકળ્યા છે તો આખા આખા ગામના લોકો અમારું સ્વાગત કરે છે, અમને સાંભળે છે, એટલે ચોક્કસ આ વખતે Bharuch લોકસભામાં પરિવર્તન થશે.
ચૈતરભાઈ, ખાસ કરીને મુસ્લિમ મતદારોને તમે કઈ રીતે
મુસ્લિમ મતદારો સારી રીતે જાણે છે કે દેશમાં શું ચાલી રહ્યું છે. તમે જોયું હશે કે મહત્વના બિલો જ્યારે લોકસભામાં, રાજ્યસભામાં પસાર કરવાના હતા, 142 સાંસદોને સસ્પેન્ડ કરીને એ બિલો પાસ કરી દેવામાં આવ્યા. ચંદીગઢની ચૂંટણીમાં તમે જોયું હશે કઈ રીતના એ લોકો લોકતંત્ર પર આપ તરાપ મારી રહ્યા છે. ત્યારે મુસ્લિમ સમાજ સાથે પણ આઝાદીના 75 વર્ષ પછી એમની સાથે પણ અન્યાય થયો છે. આજે યુસીસી લાવવાની વાત છે, એમાં સૌથી વધારે જો કોઈને નુકસાન થાય તો એ મુસ્લિમ સમાજને થવાનું છે. એટલે ચોક્કસ મને આશા છે કે મુસ્લિમ સમાજ સારો જાગૃત છે, જાણે છે, જોઈ છે અને આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના અમે જ્યારે ઉમેદવાર હોય ત્યારે પૂરો સમાજ અમને સમર્થન કરશે.